જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના પ્રાંસલી ગામે નંદી મહારાજ પર એસિડ નાખીને ઈજાગ્રસ્ત કરતા સમગ્ર ગામમાં અરેરાટી ફેલાઈ જવા પામી હતી. ચોમાસામાં વરસાદ પડતા ખેતરોમાં વાવેતર થઈ ગયા બાદ ખેતરોમાં નુકસાન કરતા રખડતા ભટકતા પશુઓથી ખેડૂતો હેરાન પરેશાન હોય છે, ત્યારે તાલુકાના પ્રાંસલી ગામે કાળજું કંપાવી નાખે તેવી ઘટના સામે આવી છે. કોઈ અજાણ્યા ઈસમો દ્વારા નંદી મહારાજ પર એસિડ ફેંકી ઈજાગ્રસ્ત કરતા નાનકડા એવા ગામમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી. પ્રાંસલી ગામના સરપંચને આ મામલે ધ્યાન આવતા તુરંત જ શેરગઢ ગામના ગૌસેવક મહેશભાઈ છેલાવાળાને જાણ કરી ઈજાગ્રસ્ત નંદી મહારાજની સારવાર શરૂ કરાવી તેને પીડામાંથી મુક્ત કરવામાં આવી હતી. શેરગઢ ગામના ગૌસેવક મહેશભાઈ છેલવાડા પોતાના સ્વખર્ચે નિર્દોષ મૂંગા જીવોની સારવાર કરી સેવા યજ્ઞ ચલાવી રહ્યા છે અને શેરગઢ આસપાસ વિસ્તારોમાં આશરે ચારસોથી વધારે અબુલ પશુ પક્ષીઓ પ્રાણીઓને સારવાર આપી પીડામાંથી મુક્ત કર્યા છે. તો તાલુકાના પ્રાંસલી ગામના સરપંચ દ્વારા ગામવાસીઓને વિનમ્ર ભાવે અપીલ કરાઈ હતી કે કોઈપણ વ્યક્તિ હવે પછી અબોલ પશુ પક્ષી કે પ્રાણીઓ સાથે ક્રૂરતાપૂર્વક કૃત્ય કરશે તો કોઈપણ જાતની શેષ શરમ રાખ્યા વગર ફોજદારી રાહે પગલાં ભરવામાં આવશે.
હું કેશોદ તાલુકાના પ્રાંસલી ગામના સરપંચ કિશોરભાઈ બાબરિયા. અમારા ગામમાં નંદી ઉપર એસિડ સાત અજાણ્યા વ્યક્તિએ એસિડ નાખવામાં આવ્યું છે અને તે અમા શેરગઢથી મહેશભાઈ સેલાવડાને નંદીની સારવાર માટે અમે બોલાવ્યા છે અને જે કોઈ માણસે અજાણ્યા વ્યક્તિએ એસિડ નાખ્યું છે તે જે હવે કોઈ પણ આ રીતે કોઈ ખરાબ પગલાં લેશે તો અમે તેની માથે કાયદેસરની કાર્યવાહી કરશું.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.